તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજે 12 તારીખ છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે દલિત સમાજ એમ કહેવાય છે કે ગોંડલની અંદર રેલી લઈને આવી રહ્યા છે દોસ્તો, એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલ એમ કહેવાય છે કે દલિત સમાજના યુવાનને માર માર્યો હતો, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ગોંડલની અંદર દલિત સમાજ લોકો એમ કહેવાય છે કે રેલી લઈને આવી રહ્યા છે દોસ્તો, એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલને ઘણા લોકો સપોર્ટ પણ કરી રહ્યા છે અને ઘણા લોકો વિરોધ પણ કરી રહ્યા છે દોસ્તો. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ગોંડલની અંદર દલિત સમાજ એમ કહેવાય છે કે રેલી લઈને આવી રહ્યા છે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ધારાસભ્યના પુત્ર એમ કહેવાય છે ગણેશ ગોંડલ પહેલી વાર કેસમાં આવ્યા છે દોસ્તો. કોઈ દિવસ કેસમાં એમનું નામ પણ નથી દોસ્તો. તો તમને ખબર જ હશે દોસ્તો. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલનું કોઈ દિવસ નામ કેસમાં પણ નહીં હોય અને કોઈ દિવસ એની ચર્ચા પણ સાંભળી નહીં હોય દોસ્તો. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગણેશ ગોંડલે એમ કહેવાય છે કે દલિત સમાજના યુવાનને માર માર્યો છે, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ પણ કરી રહ્યા છે અને ઘણા બધા સપોર્ટ પણ કરી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય.